નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો બ્લોક નંબર 1 અને 2 આજે ફૂલ જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ડેલી બ્લોક નંબર 1, 2 ફૂલ હોય છે. ત્યાર પછી જે ડૂમ નંબર 2 છે મિત્રો તે પણ ફૂલ હોય છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, ડૂમ નંબર 2 છે તે ફૂલ છે. અને મિત્રો હાલ જો હરાજીનું કામકાજ બ્લોક નંબર 2માંથી ચાલુ કરવામાં આવે છે ડેલી અહીંયા આ લાઇનથી. અને જો મિત્રો અહીંયા ઓપ્શનર ભાઈ બેઠા છે. જો હાલો વેપારી ભાઈ મિત્રો બોલાવી લીધા છે કે હાલો ટાઈમ થઈ ગયો છે. રાઈટ મિત્રો, 8:30 વાગ્યા છે, 8:30 થઈ છે, જોઈ શકો છો. ત્યારે હરાજીનું કામકાજ મગફળીનું ચાલુ કરવામાં આવે છે અને આ તો ધાણાના વકલ છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મગફળીના ભાવ જો માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
45, 1246 ભરત મામા.
1246, 1246 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. બીટી 32 છે, 1246. જીવી છે અમુક મિક્સમાં છે. પહેલો વકલ 1246માં વેચાણો.
12 લીખ મર્યો.
1200 પૂરા, 1200 પૂરા થયા છે. 1200 જોઈ શકો છો, 1200 પૂરા. 32 નંબર છે, 1200 પૂરા.
1200.
1196.
1196, 1196 ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1196, વજનમાં હળવી, જોઈ શકો છો. 1241, 1241 ભાવ થયો છે. જીવીસ છે, સુપર વજનમાં છે, 1241, સુપર ક્વોલિટી.
40, 45, 50, 1146 દાદો.
1146, 1146 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.
45, 50, 55, 60, 1256 લીખો.
કેયુર બોલો. કેયુર રવિ. હું હે વિયા?
1256, 1256, 1256 ભાવ થયો છે. જીવીસ છે, સુપર વજનમાં છે, 1256, સુપર ક્વોલિટી, ફોતરી એકદમ સરસ. જીવીસ નંબર 1 ક્વોલિટી, 1256. જોઈ શકો છો મિત્રો, આના બોલ્ટ દાણા જોવા મળી રહ્યા છે.
85, 12, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 1260માં ભરત મામા.
એક નંબર.
1266, 1266 ભાવ થયો છે. જીવીસ મગફળી છે, સુપર વજનમાં છે, 1266. જોઈ શકો છો, થોડું ગોગડું છે પણ વજનમાં બહુ સારી છે. જોઈ શકો છો, 1266.
11 આવજો.
1131, 1131 ભાવ થયો છે. જે 20 છે, વજનમાં હળવી છે. 1131 જોઈ શકો છો, વજનમાં હળવી.
35, હા, 40, હા, 45, 50, 55, 60, 65, બારે કાલી જોઈ લ્યો.
1261, 1261 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, અમુક 37 નંબરે જોવા મળી રહી છે. 1261 સુપર વજનમાં. દાણા મિત્રો બતાવી દો, બોલ્ટ દાણા છે. આને બોલ્ટ દાણા જોવા મળી રહ્યા છે જો 39 નંબરના.
12 ભરત મામા.
1200 પૂરા, 1200 પૂરા, 1200 પૂરા થયા છે. બીટી 32 છે, 1200 પૂરા જોઈ શકો છો, વજનમાં સારી છે. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ જે એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ છે. આજે ભાવ તો સારા જ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં.